ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો સામા પાચમ ઋષિ પાચમ ભાદરવા સુદ પાચમ આવે તો એને આપણે સામા પાચમ કહીએ છીએ ઋષિ પાચમ કહીએ છીએ આ ઋષિ પાચમ ખૂબ પવિત્ર પાચમ છે આપણા જાણે અજાણે થયેલા પાપને નષ્ટ કરનારી પાચમ છે અને આ પાચમ વાર્તા મિત્રો પુરુષ માટે ખાસ છે તો સરસ મજાની વાર્તા તમે સાંભળજો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં કારણ કે ભગવાનની કથાઓ લોકો સુધી પહોંચાડવી અને સંભળાવવી એ પણ એક બહુ પુણ્યનું કામ છે માટે વિડીયોને શેર પણ જરૂર કરજો તો મિત્રો પૂરા ધનથી મનથી તનથી આપણે આ વાર્તા સાંભળીશું ઓમ નમ શિવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ ગંગ ગણપતિ નમઃ પહેલાના જમાનામાં પુરુષો ખેતી કરતા હતા ખેડવા જતા હતા એટલે ખેતર ખડતા ખેડતા મરે અને હવેના પુરુષો ખેતી નથી કરતા ગામડાના પણ શહેરના લોકો ખેતી ન કરે વાહન ચલાવે છે એટલે વાહનો નીચે ઘણા બધા જીવ જંતુઓ કચડાઈ મરે છે એટલા માટે પાપ લાગે છે જાણે અજાણે આ આપણાથી પાક થયેલા કહેવાય એટલા માટે આ પાપોમાંથી મુક્તિ મેળવવા માટે આ સામા પાચમનું વ્રત પુરુષોએ પણ કરવું જોઈએ અને સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મમાં હોય એ વખતે જાણે અજાણે જે પાપ થતા હોય તેના નિવારણ માટે એ પાપોમાંથી મુક્તિ મેળવવા માટે આ ઋષિ પાચમનું વ્રત કરવામાં આવે છે તો ચાલો જાણીએ સામા પાચમની વાર્તા એક ગામમાં એક ખેડૂત રહેતો હતો તે ખેડૂત તેની પત્ની અને બાળકો સાથે ખૂબ ખુશ હતો હવે એકવાર ભાદરવા સુદ પાંચમ આવી એટલે એ દિવસે ખેડૂતો ખેતી કામ કરે નહીં બળદોને તે દિવસે પૂરો આપે આ ખેડૂત સામા પાંચમનું વ્રત રાખતો હતો એટલે તે દિવસે એને કોઈ ખેતરનું કામ કરવાનું નહોતું તો એને થયું કે આજે તો ખેતી કરાઈ નહીં પણ આંગણે જે ઢોર બાંધ્યા છે એના માટે ખડ ઘાસ વાળતો આવો ભારો લેતો આવું આમ વિચાર કરી ગાડું જોડું જોડ્યું અને ગાડું લઈને તે ખેતર ગયો તેના ખેતર ગયો એને તો ખૂબ જ ખડ વાઢ્યું અને ઘાસનો ભારો બાંધીને ગાડામાં નાખ્યું પણ ખેતર વચ્ચેથી બળદને હાંકવાના હતા ત્યાં પાક ઊભો હતો લીલો તેમાંથી એને ખેતરમાંથી બળદોને હાંકવાના હતા અને બળદ ઊભા પાકને ખાવા માટે ક્યાંય પણ મોઢું ન નાખે એ માટે બળદના મોઢે એને બાંધી દીધા દોરડેથી જે સિક્કોડું આવે એ મોઢે બાંધી દીધું જેથી બળદો લીલો પાક ન ખાય ખેડૂતો ખેડૂત ગાડું લઈને ઘરે આવ્યો હવે આ દિવસે બધા ગામડામાં આ વ્રત કરતા સામા પાચન એટલે પાદરમાં બધા જ ભેગા થાય કોઈ રાસ રમે કોઈ બીજું કંઈ કરે જેને જેવો શોખ હોય તેવી રીતે લોકો ભેગા થઈને આનંદ કિલોલ કરે એટલે ખેડૂતને પણ પાદરે રમવા જવાની ઉતાવળ હતી તેથી તેણે બળદોને ગમાણમાં બાંધી દીધા ઘાસ ચારો નાખી દીધો અને ઉતાવળે ઉતાવળે ગામના ચોરે આવતો રહ્યો પણ તે ઉતાવળમાં જે બળદના મોઢા બાંધ્યા હતા જે સિકોડું મોઢે બાંધ્યું હતું દોરડાનું એ મોઢેથી નીકાળવાનું ભૂલી ગયો એ ખોલવાનું ભૂલી ગયો હવે આખો દિવસ બળદ ભૂખ્યા રહ્યા ઘાસ ચારો ખાય પણ કેવી રીતે આ ખેડૂતના પિતા થોડા દિવસો પહેલા દેવલોક પામે હતા તેથી તેના ભાઈઓ અને પરિવારના લોકો પાજમ ઉજવે એટલે પાજમ માટે ભાઈઓ એના પરિવારના લોકો ફરાળ ખાવા આવવાના હતા એમને ફરાળ કરાવવા કરવાનું આમંત્રણ આપ્યું હતું હવે આ ખેડૂતની પત્નીને એમ થયું કે બધા સાંજે ફરાળ કરવા આવશે તો લાઈને સામાની ખીર બનાવુ એટલે એની પત્નીએ ફળિયા વચ્ચે ચૂલો બનાવીને મોટા કપેલામાં સામાની ખીર બનાવી ખીર થઈ ગઈ તૈયાર એટલે તેને ઠરવા મૂકી અને ખેડૂતની પત્ની પાણી ભરવા કૂવાએ ચાલી ગઈ હવે આંગણામાં એક કૂતરી પાળેલી હતી એમણે જે તેની જે કૂતરી એને જે પણ બટકુ રોટલો આપે

ગરોળી પડી છે દૂધની અંદર ગરોળી પડી હવે આ ઘરના બધા માણસો ખીર ખાશે તો માંડા પડશે અને બની શકે મૃત્યુ પણ થાય તો હવે મારે શું કરવું કુતરી ઊભી ઊભી આમ બિચારી વિચાર કરે છે વિચાર કરતી બેઠી છે એટલે વારમાં ખેડૂતની પત્ની પાણી ભરીને આવે છે અને જેવો ફળિયામાં એને પગ મૂક્યો એટલે આ બાયની આ બાઈને દેખાય એટલે કે ખેડૂતની પત્નીને દેખાય એવી રીતે કુતરીએ ખીરની અંદર ઘીરના પહેલામાં મોઢું નાખ્યું એટલે ખેડૂતની પત્નીને રીસ ચડી કે અમારું જ ખાય છે અને અમારું જ બગાડે છે મે આજે બધાને પરિવારના લોકોને જમવાનું કીધું હતું આ બધા આવશે તો હું એમને શું આપીશ આ કુતરીએ તો ખીર હેઠી કરી નાખી આમ બોલતી જાય અને ક્રોધમાં આવીને લાકડી લઈને કૂતરીને ખૂબ મારી ખૂબ મારી કૂતરી તો બૂમો પાડતી પાડતી રાડુ પાડતી પાડતી જ્યાં બળદ બાંધ્યો હતો ત્યાં ફળિયામાં આવીને બેસી ગઈ પછી ખેડૂતની પત્નીએ ફરી દૂધ મંગાવીને ખીર બનાવી બધાએ ફરાળ કર્યું અને પછી સૌ સૌના ઘરે બધા ચાલ્યા ગયા અને રાત પડી એટલે જે આ ખેડૂત છે તે ફળિયામાં ખાટલો ઢાળીને સૂતો હતો બાજુમાં કૂતરી રાડું નાખી રાડું નાખી રહી હતી રડતી હતી ખેડૂતની પત્નીએ ખૂબ માર માર્યો હોવાથી એ કૂતરી તડફડી રહી હતી આ સાંભળીને બળદ બોલ્યો કે આટલી બધી શું આમાં રાડો પાડી છે શું નકરો દેકારો કરી રહી છે આ જો હું સવારનો ભૂખ્યો છું આપણો દીકરો મને અહીં બાંધી ગયો અને મને ઘાસો નાખ્યો પણ મારા મોઢેથી સિકડું કાઢ્યું નહીં મારું મોઢું બાંધેલું જ છે હજી મારા મોઢેથી દોરડું કાઢ્યું નહીં હું શી રીતે ખાવ અને તારી પણ ભૂલ તો છે જ ને તને ખબર છે કે બધાને ખાવા માટે ખીર બનાવી છે તો તારે શું કામ ખીર એઠે કરવી જોઈએ આ સાંભળી કૂતરી બોલી તમે પણ સાંભળો તો ખરા મેં કોઈ મેં કાઈ ખીર અમથી એઠી નથી કરી

અને તમે આ શું વાતો કરી રહ્યા છો ત્યારે બળદ કહે છે બેટા હું તારો બાપ છું મને જ્યારે મૃત્યુ આવ્યું ને ત્યારે મારા મનમાં એક આશા હતી કે હજી થોડું વધારે ભગવાને મને આયુષ્ય આપ્યું હોત તો હું મારા દીકરાને ખેતરમાં કામ કરવામાં મદદ કરત મારો દીકરો એકલો છે આવા વિચારમાં મારું મૃત્યુ થયું તો ભગવાને મને બળદ બનાવીને તારા જ ઘરે મને પાછો મોકલ્યો કે જા તારા દીકરાને ખેતી કરવામાં મદદ કર પછી કૂતરીને ખેડૂતે પૂછ્યું કે તમે કોણ છો તો કૂતરી બોલી કે હું તારી માં છું મને છેલ્લી ઘડીએ વિચાર આવતો હતો કે મારા દીકરાના સંતાન હજી નાના છે ભગવાને મને થોડી વધારે જીવા દીધી હોત તો આ દીકરાને દીકરાને હું સાર સંભાળ રાખત મારા દીકરાના દીકરા કેટલા નાના છે હું એની સંભાળ રાખત માટે ભગવાને મને કુતરીના અવતારમાં મને તારા ફળિયામાં મૂકી માટે તમે બંને જણા ખેતરમાં જાવ છો ને ત્યારે હું તારા દીકરાઓનું ધ્યાન રાખું છું પણ બેટા ખીરમાં ગરોળી પડી હતી એટલે ખીરમાં મે મોઢું નાખ્યું હતું વહુએ મને ખીરમાં મોઢું નાખતા જુએ એમ મે ખીરમાં મોઢું નાખ્યું જેથી કરીને કોઈ ખીર ખાઈ નહીં એટલે મે ખીર એથી કરીતી જેથી બધાનો જીવ બચી જાય ખેડૂત આ સાંભળીને તો ચોકી ગયો અને બોલ્યો અરે રે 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 હે ભગવાન મારા માં બાપ આવી રીતે મારા ફળિયામાં આવીને મને ઉપયોગ થતા હોય તો હે ધર્મરાજા મારા માં બાપને બંનેને મુક્તિ આપો હવે એમનું ઋણ ચૂકવાઈ ગયું છે આટલું બોલી ખેડૂતે બળદ અને કૂતરીમાંથી હાથ મૂક્યો

સર્વ પાપો નાશ કરનારી વ્રત કથા જો મિત્રો તમને આ વાર્તા સારી લાગે તો વિડીયો લાઇક શેરને ને જરૂર કરજો અને આ સામા પચમ વ્રત પણ જરૂર રહેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ